નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ઓગણત્રીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj નગરપાલિકાની ખાસ સામાન્ય સભામાં કોઈપણ ચર્ચા વગર પૂરક અને નવું બજેટ પસાર થયું. તમામ નગરસેવકોએ મૌન ધારણ કર્યું.
આજે ભુજ નગરપાલિકાની ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ તથા વર્ષ ચોવીસ પચીસનું વાર્ષિક બજેટ કોઈ પણ ચર્ચા વગર પાસ થઈ ગયું હતું. આજે જેટલો સમય રામ મંદિર બનાવવા માટે આભારનો ઠરાવ વાંચવામાં લાગ્યો, તેનાથી ઓછા સમયમાં ભુજના નાગરિકો માટે કામ કરતી પાલિકાએ બજેટ પાસ કરી નાખ્યું. પાલિકાના સદસ્યો રામલાલાના દર્શને જવા માટે ઠરાવ રજૂ થયો. આજની સભાની કાર્યવાહી અંગે નગરપાલિકાના અધ્યક્ષાએ જણાવ્યું કે
આજની આ ખાસ સામાન્ય સભામાં ખાસ તો અમારી બજેટ હતું રૂપિયા એકસો ત્રેપન કરોડ તેત્રીસ લાખ ચોત્રીસ હજાર રૂપિયા, જે અમે આ બજેટ રજૂ કર્યું છે. એ પીજીવીસીએલનું જે લેણું હતું એના માટેની અમે એક લોનની દરખાસ્ત કરી હતી. એ દરખાસ્ત પૂરી થઈ શકે, લોન અમારી મંજૂર થાય એટલે અમે પીજીવીસીએલનું લેણું પણ અમે ચૂકત કરશું. એના માટેની આ ખાસ એક બજેટ માટેની ખાસ સામાન્ય સભા અમે બોલાવી હતી અને લોકોના સુખાકારી માટે જે અધુરાશો છે એ પૂરું કરશું, તાત્કાલિક અમે પૂરા કરશું. પૈસા તો વ્યવસ્થિત જગ્યાએ જ લેણી ચૂકવણી, હા, હેડમાં ઉઘરાવે છે, પણ એ પૈસા જે ચડત રકમ હતી એ અમે આવ્યા પછી મેં હમણાં પંદર બે દિવસ પહેલા જ પણ એમને પંદર લાખ રૂપિયા આપ્યા છે.
પણ એ હેડમાં ઉઘરાવ્યા.
અને અધુરાશ હતી જે એને અમે કહ્યું હતું કે જે પણ તમારું બાકી રહેતું હશે એ અમે વહેલી તકે પૂરું કરશું.
કરોડો રૂપિયાની રકમ છે.
હા, એ મારા આવ્યા પહેલા પણ હતું, ચડત રકમ હતી, એટલે મારા આવી ગયા પછીના તો અમે કાઢીએ જ છીએ.
પ્રમુખ.
છતાં પણ લોન જો મંજૂર થશે એટલે પૂરતું લેણું અમે એમને ચૂકતું કરી આપશું. પ્રમુખ સ્થાનેથી તે એક આપણે અયોધ્યાનો જે હતો ઠરાવ પસાર કરવાનો હતો, અયોધ્યા વિશેનો હતો. એક પિસ્તાલીસ ડી હેઠળ હતું જે આપણે ડમ્પિંગ સાઇટ હતું, ત્યાં ખાતર ના ઢગલા જે થઈ ગયા હતા એને જે સાફ કરવાનું હતું એ હેક હતું. અમે એ બધા સભ્યો સાથે એક ચર્ચા કરી, મિટિંગ કરશું, જો શક્ય હશે તો સૌ સૌના ખર્ચે જાશું, નહીતર પછી હવે કંઈક આયોજન કરી અને વિગત સરખી વ્યવસ્થિત તમને આપીશ.
વિપક્ષી નેતાએ પણ પ્રશ્નોને લઈને વાત કરી.
સામાન્ય સભા, ખાસ સામાન્ય સભા હતી. બજેટ રિવાઇઝ બજેટ હતું એના માટેની હતી. પણ રિવાઇઝ બજેટમાં આ પીજીવીસીએલના ચાલીસ કરોડ રૂપિયા જ્યારે બાકી છે અને લાઇટ કાપવાની છાપામાં જાહેરાત પીજીવીસીએલ આપતી હોય કે ભાઈ ભુજ શહેરમાં અંધારપટ થઈ જશે, એની જવાબદારી નગરપાલિકાની રહેશે, ત્યારે અમારો એ પ્રશ્ન હતો કે ગયા વર્ષે બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રીસ કરોડ જો આવ્યા હોય તો આ રૂપિયા ગયા ક્યાં? અમારો ખાસ પ્રશ્ન એ હતો કે ભાઈ તો આ રૂપિયાનો ક્યાં ગયા ને ક્યાં વાપરાણા તેનો હિસાબ ચીફ ઓફિસર નથી આપતા. એના માટે અમે વારંવાર રજૂઆતો કરી છે, લેખિતમાં પણ કરી છે અને મૌખિકમાં પણ કરી છે. આજે પણ અમે આ રજૂઆત પાછી દોહરાવી છે અને પ્રમુખશ્રીએ ખાતરી આપી છે કે અમારી કને આવજો, અમે તમને તમામ માહિતી અપાવી દેશી, ત્યારે અમને ખ્યાલ આવશે કે ખરેખર શું છે. એવી જ રીતે અમારો જે પ્રશ્ન છે દેસલસર તળાવનો, કે એ લોકોએ અમને કીધું કે અમુક યોજનામાં લઈ લીધું છે, વર્ક ઓર્ડર પણ આપી દીધું છે, ત્યારે અમારા વર્ક ઓર્ડર જુઓ એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસ ના આપેલું છે અને છ મહિનામાં કામ પૂરું કરવાની વાત હતી, એની જગ્યાએ આજ દિવસ સુધી કામ ચાલુ પણ કરવામાં નથી આવ્યું. તો એના કોન્ટ્રાક્ટર ઉપર શું પગલાં લ્યો અને શા માટે કામ નથી થયું? તો ચીફ ઓફિસર શ્રીએ જવાબ આપ્યો છે કે આમાં પાણી ભરેલો છે, એના કારણે આ કામગીરી શરૂ થઈ શકતી નથી. જો ખરેખર શરૂ ન થઈ શકી હોય તો પાણી ખાલી કરાવવાની, જળકુંભી કઢાવવાની આ લોકોને વ્યવસ્થા કરવી જોઈએ. એ આજ દિવસ સુધી આ લોકોએ કોઈ વ્યવસ્થા નથી કરી, એની અમારી રજૂઆત હતી. સફાઈ માટે તો આ નિષ્ફળ ગયા છે, નગરપાલિકા જ નિષ્ફળ ગઈ છે. વારંવાર ટેન્ડર કરે, કોઈ ટેન્ડર ભરવા તૈયાર નથી. અત્યારે આવી પરિસ્થિતિ થઈ છે અને આ જે બહારની એજન્સીને આપવામાં આવ્યું છે એ એજન્સી કોઈ કામગીરી કરતી નથી અને માત્ર ને માત્ર અહીંયાથી પંચાવન લાખનો બિલ કેમ પાસ થાય, આટલો જ આ એજન્સી હાલી રહી હોય એવું લાગી રહ્યું છે. ખરેખર હું તો એમ કહું છું કે પ્રમુખશ્રીને ભુજ શહેરના તમામ વોર્ડોની મુલાકાત લઈ અને આના બિલ અટકાવવા જોઈએ કે તમે જ્યાં જુઓ ત્યાં તમને કચરાના ઢગ જોવા મળશે. આવી જ રીતે ગટરનો પ્રશ્ન જે ભુજ શહેર માટે માથાનો દુખાવો છે, આજે પણ અનેક જગ્યાએ ગટરના પાણી જાહેર રસ્તા ઉપર વહી રહ્યા છે. આજે પણ સવારના પણ મેં જાણ કરી કે ભાઈ તો એ લોકો કે ગટર લાઈન બેસી ગઈ છે કોડકી રોડ ઉપર બરફના કારખાના સામે, એના કારણે રાવલવાડી, સિદ્ધાર્થ પાર્ક, પ્રભુ પાર્ક એવા અનેક વિસ્તારોમાં જ્યાં ગટરોના પાણી માણસોના ઘરોમાં ભરાણા છે. નરનારાયણ નગરની પણ આવી જ પરિસ્થિતિ છે. એટલે અમે વારંવાર આ ગટરનો મુદ્દો અને સફાઈનો મુદ્દો જે ખરેખર માથાનો દુખાવો છે, એમાંથી આ લોકો સફળ થશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે.
આમ ભુજ પાલિકાની આજની સામાન્ય સભામાં બીજેપી કે કોંગ્રેસ દ્વારા કોઈપણ સદસ્યોએ ભુજમાં થતા વ્યાપક દબાણો, પાલિકા દ્વારા ગટર, રોડ, પાણીના થતા પાણીના પ્રશ્ને થતી કામગીરી સંદર્ભે કોઈ સદસ્યોએ પ્રશ્ન પૂછ્યા ન હતા. હમીરસરથી ઉમેદનગર બ્યુટિફિકેશન બે રોડ બની ગયું છે તે અંગે પણ કોઈએ પ્રશ્નોત્તરી કરી ન હતી. બીજેપીના તમામ ઉપસ્થિત સદસ્યો સંપૂર્ણ મૌન ધારણ કરી અને સભામાં ભાગ લીધો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.